આજે દેશભરના લાખો લોકો વિવિધ સરકારી યોજના સાથે સંકળાયેલા છે અને તેનો લાભ લઈ રહ્યા છે. કેન્દ્ર અને રાજ્ય સરકારો ખેડૂતો માટે સતત અનેક યોજનાઓ અમલમાં મૂકી રહી છે. આ યોજનાઓમાંની એક યોજના છે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે અને આ છ હજાર રૂપિયાની નાણાકીય સહાય બે હજાર રૂપિયાના ત્રણ સમાન હપ્તામાં ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. અત્યાર સુધીમાં બે હજાર રૂપિયાના કુલ વીસ હપ્તા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. હવે ખેડૂત મિત્રો એકવીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો યોજનાનો એકવીસમો હપ્તો કઈ તારીખથી ખેડૂતોના ખાતામાં જમા થશે, એકવીસમા હપ્તા પહેલા આ યોજનામાં કયા બે મોટા ફેરફાર કરવામાં આવ્યા છે, સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપને જણાવીશ. દરેક માહિતી જોઈએ પહેલા જે પણ ખેડૂત મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે તેવા ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને ખેડૂત ઉપયોગી માહિતી સૌથી પહેલા તમને આ ચેનલના માધ્યમથી મળતી રહે. સૌપ્રથમ વાત કરીએ, જો તમે ઈચ્છો છો કે પીએમ કિસાન યોજનાનો આગામી હપ્તો એટલે કે એકવીસમો હપ્તો તમારા ખાતામાં કોઈ પણ વિલંબ વિના જમા થાય તો તમારે બે મહત્વપૂર્ણ કામ પૂર્ણ કરવા પડશે. જેમાં પહેલું કામ છે જમીન ચકાસણીનું. આમાં તમારે તમારી જમીનની ચકાસણીનો સમાવેશ થાય છે, જેથી ખાતરી થાય છે કે તમે સાચા ખેડૂત છો અને ખેતી લાયક જમીન ધરાવો છો. આ પ્રક્રિયા પૂર્ણ કરવી મહત્વપૂર્ણ છે, કારણ કે જે ખેડૂતોએ જમીન ચકાસણી નથી કરાવી તેવા ખેડૂત મિત્રોને આગામી હપ્તો એટલે કે એકવીસમા હપ્તાનો લાભ નહીં મળે. ત્યારબાદ બીજા કામની વાત કરીએ તો બીજું કામ છે ઈ કેવાયસી અને આધાર લિંકિંગ. જો તમે તમારા નજીકના સીએસસી સેન્ટર અથવા તો યોજનાની website P M Kisan dot G O V dot in આ વેબસાઇટ પર જઈ અને તમે ઓનલાઈન ઈ કેવાયસી પૂર્ણ કરાવી શકો છો. તમારા બેંક ખાતાને આધાર સાથે લિંક કરવું પણ જરૂરી છે. જો તમે આ લિંકિંગ પૂર્ણ નહીં કરાવો તો ચૂકવણી બંધ થઈ જાય છે, એટલે કે આગામી હપ્તો નહીં મળે. આ બંને કાર્યો સમયસર પૂર્ણ કરવા જરૂરી છે, જેથી કરીને કોઈ પણ વિક્ષેપ વિના એકવીસમા હપ્તાના બે હજાર રૂપિયાનો લાભ તમે મેળવી શકો છો. તો જે પણ ખેડૂત મિત્રોએ હજુ સુધી ઈ કેવાયસી, જમીનના રેકોર્ડની ચકાસણી અને બેંક એકાઉન્ટ સાથે આધાર કાર્ડ લિંક નથી કરાવ્યું તેવા ખેડૂત મિત્રો વહેલી તકે આ પ્રક્રિયા પૂર્ણ કરાવી લે, જેથી કરીને એકવીસમા હપ્તાના બે હજાર રૂપિયાનો લાભ મળી શકે. ત્યારબાદ વાત કરીએ યોજનાનો એકવીસમો હપ્તો કઈ તારીખથી ખેડૂતોના ખાતામાં જમા થશે, તો પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો ટ્રાન્સફર થવાનો છે. આ યોજના સાથે સંકળાયેલા ખેડૂત મિત્રો એકવીસમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, પરંતુ આ હપ્તો ક્યારે જમા થશે તેની વાત કરીએ તો બિહાર વિધાનસભા ચૂંટણીના કારણે હાલમાં હપ્તો મુલતવી રાખવામાં આવ્યો હોય તેવું માનવામાં આવે છે. જો કે એવું માનવામાં આવે છે કે બિહારની ચૂંટણીઓ પૂર્ણ થયા પછી એટલે કે ચૌદ નવેમ્બરે ચૂંટણી પરિણામો જાહેર થશે. આ પછી એકવીસમો હપ્તો જાહેર કરવામાં આવી શકે છે.
જો કે આ અંગે એટલે કે એકવીસમો હપ્તો કઈ તારીખથી ખેડૂતોના ખાતામાં જમા થશે તેની હજુ સુધી કોઈ સત્તાવાર તારીખની જાહેરાત કરવામાં નથી આવી. જ્યારે ઓફિશિયલ તારીખની જાહેરાત કરવામાં આવશે ત્યારે જરૂરથી આ ચેનલના માધ્યમથી વિડીયો દ્વારા આપને જણાવી દઈશ, તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.